નમસ્કાર મિત્રો, Mahi blogમાં તમારું સ્વાગત છે. અમે આવી ગયા છે મહુડી ટેમ્પલ મિત્રો. અહીં જૈન દેરાસર આવેલું છે મિત્રો. અહીં તમે જોઈ શકો છો, બાજુમાં જે ઇમારતો દેખાય છે તે આરામ ભવન છે મિત્રો. અહીં મિત્રો ટુરિસ્ટ માટે ભવન બનાવેલા છે, જે ટુરિસ્ટો આવીને રહી શકે છે મિત્રો. તો હવે જઈ રહ્યા છે મહુડી ટેમ્પલ બાજુ મિત્રો. તો તમે ત્યાંનું લોકેશન જોઈ શકો છો. જોઈ લો મિત્રો, અહીં પાર્કિંગની પણ સુવિધા છે મિત્રો. અહીં અમે બાઇક પાર્કિંગ કરીને, જોઈ લો મિત્રો, હું તમને બતાવું છું. હવે જઈશું મિત્રો આપણે અંદરની તરફ. જોઈ લો મિત્રો, અમે સુખડી પણ લીધી. અહીંયા સુખડી ખાવાની સુવિધા છે મિત્રો. જોઈ લો મિત્રો, અમે સુખડી ખાવાનું ચાલુ કર્યું. અંદરનું લોકેશન મિત્રો જોઈ શકો છો, જૈન દેરાસરનું મિત્રો, તમે જોઈ લો. જૈન દેરાસરમાં મિત્રો અંદરથી વિડીયો ઉતારવા મળ્યો નથી, તેથી અમે બહારની વિડીયો ઉતાર્યો છે. તો જોઈ શકો છો મિત્રો તમે બહારનું લોકેશન. જો મિત્રો, સામે જે દેખાય ત્યાં જઈને તમે સુખડી ધરાવેલી ત્યાં બેસીને ખાઈ શકો છો મિત્રો. હવે જઈશું આપણે બેલની તરફ મિત્રો. અહીં બેલ હું તમને બતાવું છું. પહેલાં મેં બેલ ઉપર ચડીને વગાડી. જોઈ લો મિત્રો તમે. ઉપર ચડતા મિત્રો એટલી બીક લાગી હતી. જોઈ લો મિત્રો, આ મોટો બેલ છે મહુડીનો. એવું માનવામાં આવે છે કે આ બેલ વગાડીએ તો મહુડીનો જેટલો શેમાળો આવે મિત્રો ત્યાં સુધી સંભળાય છે. હવે જઈશું આપણે જ્યાં મિત્રો સુખડી મળે છે તે બાજુ. તો જોઈ શકો છો, ત્યાં ઘણી ભીડ હતી સુખડીની મિત્રો. જોઈ શકો છો મિત્રો, અહીં ટિકિટ બારીમાંથી સુખડીની ટિકિટ લેવાની અને બાજુમાંથી મિત્રો જઈને ત્યાં સુખડીની મળે છે. જેવી તમારે સુખડીની થાળી લેવી તેવી મળી રહે છે મિત્રો. 50, 100, 500 સુધી અહીંયા મળે છે મિત્રો. તો જોઈ શકો છો તમે. હું મિત્રો મંદિરનું પાછળનું લોકેશન તમને બતાવું છું. તો અહીંયા પણ જોઈ શકો છો તમે. જોઈ લો મિત્રો પાછળનું લોકેશન મંદિરનું. હવે જઈશું આપણે બજારની તરફ મિત્રો અંદર. તો ત્યાંનું બજાર હું તમને બતાવું છું મિત્રો, જોઈ લો.
અહીં મિત્રો મહુડીનું બજાર બહુ મોટું છે, તો જોઈ શકો છો તમે. અહીં મિત્રો કિચન, બંગડી બધું જ મિત્રો મળી રહે છે. હું તમને ત્યાં જઈને આગળની દુકાનમાં બતાવું છું મિત્રો. જોઈ લો, વાસણને પણ અહીંયા દુકાનો છે મિત્રો. ચલો મિત્રો, અમે ખરીદી કરતા હતા તો મિત્રો અમે ત્યાંના રમકડા જોયા અને લેવા માટે અમે મિત્રો હાથમાં લીધા હતા. ચલો મિત્રો, હું તમને ત્યાં બાજુમાં કિચન લો છે મિત્રો બતાવું છું. અલગ અલગ કિચન છે મિત્રો. તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ ના કરી તો મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.